નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ગાંગેચા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલ છે. તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કયા પાકમાં વાપરેલ છે તે ખેડૂતભાઈ પાસેથી જાણીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ. તો આપનું નામ અને મોબાઈલ નંબર જણાવજો.
નિકુંજ વડારિયા, સત્તાણું ત્રણ બોતેર તેત્રીસ ચાર પંચાવન.
હવે આપણે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને કયા પાકમાં ઉપયોગ કરેલો છે?
શ્રીફોસ અને પેલું સુંદર ગોલ્ડ ચણાના પાકમાં મેં આખે આખામાં ઉપયોગ કર્યો.
અને આપને કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
રિઝલ્ટ સારું છે. ડીએપીને અત્યાર સુધી હું વાવતો એના કરતાં સારું રિઝલ્ટ મળ્યું.
અને તો આપણે ડીએપી જેવા કેમિકલ ખાતરો કરતાં રિઝલ્ટ સારું જોવા મળ્યું?
હા, ડીએપી કરતાં ઓર્ગોનિક બેઝ પર આ સારું છે એનું કામ.
હવે તમે પહેલાં ડીએપી વાવતા તો એના કરતાં આમાં તમને શ્રીફોસ અને સુંદર ગોલ્ડનો ઉપયોગ કર્યો તેમાં શું ફરક જોવા મળ્યો?
ડીએપી તેરસો પચાસની થેલી આવે અને આ બારસો પચાસ સમથિંગ કંઈક થેલી આવે અને એના કરતાં રિઝલ્ટ બી સારું આવે છે. ડીએપી પચીસ કિલો નાખવું પડે, વીસ કિલોની આસપાસમાં રિઝલ્ટ એવું ડીએપીની હારે મળ્યું છે.
અને આપણે આ આપણું ઓર્ગેનિક શ્રીફોસ ક્યાંથી મેળવેલ હતું?
માળિયા યમુના એગ્રો દીપકભાઈ પાસેથી.